નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગો નદીમાં મુસાફરોથી ભરેલી બોટમાં આગની ઘટના બની છે. આ ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 148 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે, જ્યારે કેટલા મુસાફરો હજુ પણ ગુમ છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે કોંગો નદી આફ્રિકન ખંડની બીજી સૌથી લાંબી નદી છે. આ નદી મધ્ય આફ્રિકામાંથી વહે છે અને તેનો મોટાભાગનો ભાગ ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં આવેલો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે બોટમાં લગભગ 500 લોકો સવાર હતા અને આગ ફેલાતા અફરાતફરી મચી ગઈ અને ઘણા લોકો પોતાના જીવ બચાવવા માટે નદીમાં કૂદી પડ્યા. અને દુઃખની વાત તો એ છે કે તેમાંથી ઘણાને તરવાનું આવડતું ન હતું, જેના કારણે મોટી સંખ્યામાં લોકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.